સુરતની પાસે Kim રેલવે સ્ટેશન અને કોસંબા રેલવે સ્ટેશનની વચ્ચે પેડલોક અને બે ફિશ પ્લેટ કાઢવાની ઘટના સામે આવી હતી. એનઆઈએની ટીમ, એટીએસની ટીમ અને સુરત એલસીબી, એસઓજી, સમગ્ર જિલ્લાની પોલીસ તપાસ કરી રહી હતી અને છેલ્લે જિલ્લા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અત્યારે આપ જોઈ શકો છો, પોલીસની ગિરફ્તમાં આવેલા ત્રણ આરોપીઓમાં જે વચ્ચે આપને દેખાઈ રહ્યો છે એનું નામ છે સુભાષ પોદ્દાર. સુભાષ પોદ્દાર જે છેલ્લા 9 વર્ષથી રેલવેમાં નોકરી કરે છે અને એની બાજુમાં જે આપ જોઈ રહ્યા છો કોફી ટી શર્ટમાં છે, એનું નામ છે મનીષ, જે છેલ્લા 1.5 વર્ષથી રેલવેમાં કામ કરે છે. અને ત્રીજો આરોપી જે છે એ શુભમ. શુભમ લગભગ 8-10 દિવસથી આમની સાથે કોન્ટ્રાક્ટ પર જોડાયો હતો અને જે લાલ શર્ટવાળો સુભાષ પોદ્દાર છે એના કહેવાથી જ આ બીજા બે આરોપીઓ છે એ લોકોએ આ જે પેડલોક છે એ કાઢવાની ઘટના કરી હતી અને જે ફિશ પ્લેટ છે એ કાઢવાની ઘટના કરી હતી. પોલીસે આ ત્રણેય આરોપીની જે જાણકારી મળી છે એ મુજબ કે આ સુભાષના મોબાઈલમાં જે વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો અને મનીષના ફોનમાં જે ફોટો પાડવામાં આવ્યા હતા અને એ બંને મોબાઈલમાંથી એને ડિલીટ કરી દીધા હતા. અને ત્યારબાદ પોલીસે જે ટાઈમિંગ હતું, ટાઈમિંગને લઈને શંકા વ્યક્ત કરી હતી, કારણ કે એ લોકોએ બંને જણાએ ફોટો અને વિડીયો મોબાઈલમાંથી ડિલીટ કરી દીધો હતો. અને ડિલીટ કર્યા બાદ પોલીસે જ્યારે આ લોકોની મોબાઈલની તપાસ કરી ત્યારે રિસાયકલ બિનમાંથી વિડીયો રિકવર કરીને પૂછપરછ શરૂ કરી હતી અને કહ્યું હતું કે આ જે ટાઈમિંગ છે એનો તમારો કોઈ ફરક નજર આવી રહ્યો છે, એટલે આરોપીઓ ભાંગી પડ્યા હતા અને એમનો ગુનો કબૂલ કરી લીધો હતો. તો આવી રીતે સુભાષ પોદ્દાર, મનીષ જે મિસ્ત્રી છે અને જે શુભમ છે જાયસવાલ, આ ત્રણેય આરોપીની સુરત જિલ્લા પોલીસે ધરપકડ કરી છે. સુરત જિલ્લાના જે એસપી છે એ અમને હવે દેખરેખમાં તપાસ શરૂ થઈ રહી છે આ લોકોને પકડવા માટે. એમ કે જ્યારે આ ગુનો બન્યો ત્યારે કોણ આરોપી છે, કોણે આવું કર્યું છે, પોલીસને ખબર નહોતી. 16 જેટલી ટીમો બનાવવામાં આવી હતી. 5 કિલોમીટર જેટલો એરિયા જે રેલવે ટ્રેકની આજુબાજુમાં છે ત્યાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યો હતો. ડ્રોનનો પણ સહારો લેવામાં આવ્યો હતો. પોલીસે ખૂબ મહેનત કર્યા બાદ આરોપીઓની પૂછપરછ કર્યા બાદ એમને સુધી પહોંચી હતી અને હવે આ ત્રણેય આરોપી પોલીસ ગિરફ્તમાં આવી ચૂક્યા છે.
આપ સૌ જાણો છો એ રીતે તારીખ 21મી સપ્ટેમ્બર 2024ના સવારના 5 વાગ્યા પછીના અરસામાં જે કીમ અને કોસંબા વચ્ચેનું રેલવે ટ્રેક છે ત્યાં પોલ નંબર 292/28 થી લઈ અને 291/17 જેવા અંદાજે દોઢેક કિલોમીટર જેટલા ટ્રેક ઉપર 71 જેટલી એઆરસી પેડલોક અને જે ડાઉન ટ્રેક ઉપર ફિશ પ્લેટ કાઢી અને અપ ટ્રેક ઉપર મૂકી દેવાની ઘટના જે સામે આવેલ હતી, જે અનુસંધાને સૌપ્રથમ આરપીએફ, જીઆરપી તમામ ત્યાં પહોંચી અને આ લોકલ કિમ પોલીસ સ્ટેશનને જાણ થતાં અહીંથી એસપી અને રેન્જ આઈજી સાહેબે પણ ત્યાં વિઝિટ કરી અને આજે મોટા પાયે જાનહાનિ થાય અને ટ્રેનને જે ઉથલાવી નાખવાનું જે કોશિશ હતી એ અનુસંધાને બીએનએસની કલમ 3 5, 61 2A, 62, 125 તથા રેલવે અધિનિયમ 1989ની કલમ 150A અને 150(2)(b) તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ 3 હેઠળ તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરવામાં આવેલો. ગુનાની ગંભીરતાને સમજી અને આની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સુરત ગ્રામ્યને સોંપી. ડીવાયએસપી કામરેજના સુપરવિઝનમાં એલસીબી, એસઓજીની, લોકલ પોલીસની 5 મેઇન ટીમ અને 11 બીજી એમની જે હેલ્પિંગ ટીમ, આમ કુલ મળી 16 જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલ હતી. આ ગુના કઈ રીતે બન્યો, કોણે અંજામ આપ્યો, આ તમામ વિગતો સાથે સમગ્ર જિલ્લાની પોલીસની એ જ દિવસે સાંજે અને બીજા દિવસે વિવિધ ટીમો, 150થી વધુ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આસપાસનો જે વિસ્તાર છે, અંદાજે 5 કિલોમીટર જેટલો વિસ્તાર, એનું સર્ચ પણ કરવામાં આવેલ. એનઆઈએ ની ટીમ, ગુજરાત એટીએસની ટીમ અને અન્ય એજન્સી એમના એંગલથી એ પણ તપાસમાં જોડાયેલ. જે સમય અને સ્થિતિ ગુનાવાળી જગ્યાની ચેક કરતા જે આમાં ટ્રેક ઉપર કામ કરનાર કર્મચારીઓ છે, એમાંથી સૌથી જૂના કર્મચારી સુભાષ કુમાર પોદાર, 39 વર્ષની ઉંમર છે, ઓલપાડમાં કિમમાં રહે છે અને મૂળ ભાગલપુર બિહારના છે. એમની સાથે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, જે પણ કિમમાં રહે છે અને પટના બિહારથી છે, તથા શુભમ જયસ્વાલ, 26 વર્ષીય યુવક, ઓલપાડ કિમમાં રહે છે અને મૂળ ચંદોલી ઉત્તર પ્રદેશના રહેવાસી છે. એ એમના આ ત્રણેય ટ્રેક પર કામ કરનાર કર્મચારીઓનો આ વિસ્તાર એમની એરિયા ઓફ ઓપરેશન ડ્યુટીમાં આવે છે, ટ્રેકને મેન્ટેનન્સ અંગેનું. સમય જોતા અને અનેકવિધ રીતે આ ત્રણે ત્રણ જણ પાસેથી પ્રાથમિક માહિતી મેળવી અને પૂછપરછ એમની કરવામાં આવેલ. જે જે સમયે જ્યાં જ્યાં જે વસ્તુ બનેલી અને જોયેલી એને અનુસંધાને પોલીસે એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે 28 સેકન્ડનો વિડીયો જે 5 વાગ્યા અને 20 મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું, એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો 4 વાગે 57 મિનિટ અને 56 સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. એ સાથે એની સાથે જે બીજા કર્મચારી છે મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, એનું મોબાઈલ અને એમાં પણ રિસાયકલ બિન પોલીસે ચેક કરતા ડિલીટ કરેલા ત્રણ ફોટા મળેલા, જેમાં એક ફોટો સવારના 2 વાગે 56 મિનિટનો છે, બીજો ફોટો 2 વાગ્યા અને 57 મિનિટનો છે અને ત્રીજો ફોટો સવારના 3 વાગ્યા અને 14 મિનિટનો છે, જેમાં આ જે એઆરસી પેડલોક છે એ 4, 3, 4, 5ની સંખ્યામાં એ પેડલોક ટ્રેક ઉપર પડેલા દેખાય છે. હવે આ બાબતની પોલીસે વધારે ઊંડાણપૂર્વક તમામ ટીમો આ કામમાં લાગી ગયેલી અને આની પૂછપરછ કરતા સુભાષ ના કહેવાથી અને સુભાષની સાથે મળી અને મનીષ અને શુભમે આ પેડલોક પણ કાઢેલા અને ફિશ પ્લેટ પણ કાઢી અને ટ્રેક પર મૂકી હતી. ખરેખર જે પ્રમાણે એમની મુવમેન્ટની તમામ ટેકનિકલ માહિતી રેલવે વિભાગ પાસેથી માંગી અને આવી ગઈ છે, એનું એનાલિસિસ ચાલે છે. એ ટ્રેકને પેટ્રોલિંગ દરમિયાન, ટ્રેકના મેન્ટેનન્સ દરમિયાન આવું કૃત્ય સુભાષના કહેવાથી થયેલું છે એ પ્રસ્થાપિત થયેલું છે અને ત્રણે ત્રણ આરોપીઓએ આની કબૂલાત પણ કરી છે. તથા પોલીસ ઈરાદો આમાં જાણવો ખૂબ જ અગત્યનો હતો. પોલીસે ગહન પૂછપરછ કરતા પ્રસિદ્ધિ માટે, ઇનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે. જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય. એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીની કબૂલાતમાં જાણવા મળેલા છે. તમામની ત્રણે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી જે ત્રણ મોબાઈલ મળ્યા છે, જે ટેકનિકલ પુરાવો છે, જેને આપણે ઇન્વેસ્ટિગેશનમાં ખૂબ જ અગત્યની કડી માનીએ છીએ, એ કબજે કરવામાં આવેલા છે અને આગળની તપાસ જે છે એ એસઓજી પીઆઈ કરી રહ્યા છે અને સમગ્ર ટીમો એમને મદદ કરી રહી છે.
હવે એ જોવાનું રહેશે કે આ ત્રણેય આરોપીઓ શું માત્ર પબ્લિસિટી માટે, શું માત્ર એવોર્ડ લેવા માટે આ કૃત્ય કર્યું હતું કે કેમ? આ એક સવાલ જરૂર છે, પણ હાલની તપાસમાં આટલું જ સામે આવ્યું છે, પણ પોલીસ આગળ તપાસ કરી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.